જેતપુરમાં મેડિકલ સ્ટોરમાં કામ કરતા યુવાન પર દુકાનમાં ઘૂસી બે થી ત્રણ શખ્સોનો હુમલો. શિવધારા નામના મેડિકલ સ્ટોરમાં એક શખ્સ ઊંઘની દવા લેવા જતા સ્ટોર ધારક દ્વારા પ્રિસ્ક્રિપ્શનનો આગ્રહ રખાયો. નશામાં ધૂત શખ્સે પ્રિસ્ક્રિપ્શન વગર ઊંઘની દવા આપવી જ પડશે તેમ જણાવી ગાળાગાળી કરી હતી, પરંતુ દવા ન આપવા યુવાન મિત ચાંદનાળી મક્કમ રહેતા દવા લેવા આવનાર શખ્સ સાથે અન્ય શખ્સો પણ ધસી આવી દુકાનમાં ઘૂસી ગયા હતા. બેથી ત્રણ શખ્સોએ મેડિકલ સ્ટોર સંચાલકની હાજરીમાં દુકાનમાં કામ કરનાર યુવાનોને ઢીકા પાટુનો માર મારી માથામાં કાચની બોટલ મારી હતી. સમગ્ર બનાવ સીસીટીવીમાં કેદ થઈ છે. યુવાન પર હુમલા બાદ હુમલાખોરો નાસી જતા ઇજાગ્રસ્ત મિતને સારવાર માટે સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. સમગ્ર બનાવ સીસીટીવી કેમેરામાં કેદ થયો છે, તો પોલીસે ઇજાગ્રસ્ત યુવાનની ફરિયાદ નોંધવા તજવીજ હાથ ધરી છે.
ત્રણ ચાર જણા હતા, દવા લેવા આવ્યા તો ઓલી નીંદરની એની ઊંઘની દવા માંગી. મેં કીધું ડૉક્ટરનું પ્રિસ્ક્રિપ્શન આપો, તો ના પાડીને પછી મારવા માંડ્યા અંદર આવીને ત્રણ ચાર જણા. ત્રણ ચાર જણા બહાર ઊભા હતા, ફૂલ પીધેલમાં હતા ને તે દુકાનોમાં તોડફોડ કરી માર્યો ને બધું, હાથ પગ પાટા માર્યા ને ઢીકા માર્યા ને અહીંયા પેટમાં ને માથામાં કાચની બોટલ મારીને.
પછી શું કર્યું?
પછી તો અહીંયા હોસ્પિટલે લેતા આવ્યા ને બધું પોલીસ કેસ કર્યો ને દાખલ કર્યા અહીંયા એકસો આઠમાં.